23 જાન્યુઆરી 2026. દારૂની હેરાફેરી માટે બુટલેગરોનો નવો કિમિયો મહુવામાં નિષ્ફળ ગયો છે. સુરતથી ઉના જઈ રહેલી એક ટ્રાવેલ્સ બસમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. ભાવનગરની મહુવા ટાઉન પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીના રાહે નેસવડ ચોકડી પાસે હાઇવે રોડ પર શંકાસ્પદ બસને રોકવામાં આવી હતી. બસની તપાસ દરમિયાન ગેરબોક્સ તેમજ સાઇડની ડિક્કીમાં રાખેલા બોક્સમાંથી દારૂની બોટલો મળી આવી હતી. રેડ દરમિયાનનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પોલીસ દ્વારા દારૂની બોટલો બહાર કાઢવામાં આવતી જોવા મળે છે. પોલીસે કુલ 25,67,320 રૂપિયાનો વિદેશી દારૂ તેમજ ટ્રાવેલ્સ બસ મળી કુલ 25,67,320 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે મહુવા પોલીસે પરેશભાઈ મકવાણા અને કિશનભાઈ ડોળાસિયાની ધરપકડ કરી છે, જ્યારે સંજય પરમાર અને રાહુલ ભીલ નામના બે વ્યક્તિ ફરાર.